હા, એવું કશું છે જ નહીં. હું દર શનિવારે યજ્ઞ કરું છું, આવજો મંદિરમાં. કોઈ પણ જાતની ઉપાધિ તમને નડતી હોય, આવજો એકવાર આશ્રમમાં. એ ખોટું છે. તો મારી જાહેરમાં અપીલ, એવું કંઈ છે નહીં, ખોટા વહેમમાં ફસાશો નહીં. સવારમાં સેવા પૂજા દીવો કર્યા વગર જે ચા પીવે છે ને એ પાપ પીવે છે, પાપ. પહેલો સેવા પૂજા દીવો કરો પછી ચા પીવાય. રકાબો લઈને મંડી પડો છો તે હરખું મોઢું ના ધોવાય. અને હવારે મેં ગારો બોલવાનું બંધ કરો. જેટલી ગારો બોલો ને એટલું ઘર દુખી થશે, યાદ રાખજો. તમારા ઘરમાં નરક બનશે, નરક. તમે તો ડોબાન પાડો છોડો ના છૂટો તો માપ્યા વગર બમ બધાય. અને ડોબાન દૂધ કાઢવા જાય, ડોબો પગ ઊંચો કરે તો એ ગાર મારો મારો ભોજ જાય. ડોબાન તું ભાભી કહેતા પાડો તાર ભય જ થાય ને, હા કે ના? તમે હોફળો છો પણ તમારાથી કશું બોલાય ના, કશું બોલો તો પેલી હોમી આવે દૂધની, હા કે ના? તમારે તો સુધરેલું કામ છે એટલે નહીં બોલતો હે ને. રામેશ્વરા આપણા બાપ દાદાની કહેવત છે, ગમે તેમ ખાઈએ પણ ગમે તેવું બોલાય ના, બોલ્યું બહાર પડે રોધ્યું વરે પડે. રસોડું બનાવતો પણ મારી મા બેન દીકરીઓ કાલથી બંધ કરજો. જે બેન રસોડું બનાવતો બનાવતો ગારો બોલે એના ઘરમાં અનાજ ખૂટે ખૂટે ને ખૂટે, એના ઘરમાં લક્ષ્મી ખૂટે, એના ઘરમાં રોગ ના આવતો હોય તોય આવે. કેમ કે રોટલાએ હરાપ આલ્યો તમને. તમે ગારો બોલો છો રોટલા બનાવતો બનાવતો ગંદી ગાર ફટી ફટ ડોશી રોટલો ના કોમ ના કરે તો રોટલા પર રહીવારે, સોરો રડે તો રોટલા પર રહીવારે, બમ હટી ફટ મરી ગયો રોકલડું તો ધાકડું માર્યું તપી જાય. હવે આ રોટલો જગાન પપ્પો ખાય કેવો થાય? બોલાય. મારી સૌથી મોટી મહેનત છે સમાજમાં બે વસ્તુ ઘરમાંથી પહેલી સુધારો તો ઘર મંદિર બને, તો ભગવાનને માતાજી આવે. પેલું બોલવાનું સુધારો, વળવાનું સુધર્યો છે પાછો ધણી નોમ લઈને બોલાવે. લો, આ પાકિસ્તાનથી આવ્યો છે. અંગ્રેજોનું ષડયંત્ર છે હિન્દુ તમારા ધર્મને ખલાસ કરવાનું. આ મમ્મી શબ્દ આવ્યો ને તારના સોરા જુદા રોજી ખાતા હતા. મમ્મી મમ્મી એટલે અંગ્રેજી, ગુજરાતી કરો એટલે ડેડ બોડી થાય, ખબર પડે? મરેલી માં થાય. અંગ્રેજોને ખબર છે કે હિન્દુસ્તાનમાં માં જીવતી છે તો સુધી છત્રપતિ શિવાજી ભાથીજી પેદા થવાના, ઝાંસીની રાણી થવાની, એટલે માં હટાવીને મમ્મી ગાલ્યો. ખબર પડે? આ મમ્મી શબ્દ આપણો ન હોય. પછી કાઢ્યું બર્થડે, આપણે જન્મ તારીખ હતી એને કાઢી નાખ્યું, બર્થડે કાઢી. જુઓ તમે ગયડો હોય બર્થડે ઉજવે છે. 20-40 હજારમાં ડીજે લાવવાનું, 10 પેટી દારૂ લાવવાનો, તારે પાછું ગર્યું તો ફાવે ના, એનો કેક લાવવાની, પછી પિચકારી ઉડાડવાની, હેપી બર્થડે ટુ ટુ ટુ. હવે આ જન્મ તારીખ છે ને પાછો દીવો લાવવાનો ફૂંક મારી. હવે દીવો શ્રાપ આલે કે આશીર્વાદ આલે?
દીવો તમે ઓલવી નાખો ફૂંક એટલે તમને શ્રાપ આલે. બર્થડે શબ્દ ના બોલાય, જલમ તારીખ બોલો, જલમ તારીખ. અમે એવું જોઈએ છીએ, પણ કેવી? કોઈ ગરીબોના બાળકોને દાન કરો, કોઈ ભૂખ્યા રોટલો આલો, કોઈ સ્કૂલમાં કોઈ થોડું ધર્માદો આલો, કોઈ મંદિર આશ્રમમાં આલો, કોઈ જાત્રોડે જતા એને ખવડાવો. આવું દાન કરે ને એની જલમ તારીખ આવી વધે. આ તો ખોટું ધતિંગ ઊભું કરવાનું. હવળેના સોરા તો લેમડા આંબા વેચીને જલમ બર્થડે ઉજવે છે. હા, આ વન સાઈડ ને ટુ સાઈડ, બે સાઈડ નીકળી છે આવડે. વન સાઈડ ને ટુ સાઈડ, નવી સાઈડ આવી છે પાછી આવડે. આટલા જ રાખવાના, કુછ કુછ હોતા હે. મારા સોરા કઈથી લે ખબર નહીં. રબર ઘાલ દેવાનું તો ફેર હોરી નાખવાનું, પાછળથી તો ખબર જ ના પડે કે બુનસક ભાઈ. પછી ખબર પડે ઓ આ તો બાબુ છે. કારણ કે પેલો ટી શર્ટ પહેરે ને પેલી ટી શર્ટ પહેરે, બુનો વાળ ટૂંકા કરે ને ભાઈઓ લોંબા કરે છે. મારું બાપ સારું કરે, કઈથી લાય જ ખબર નહીં. પાછો ફાટલો પેન્ટો. અમારો માધુ પરોડિયા બોલે પાછળ ફાડ નાખો, થોડોક પવન લાગે. આપણા સમાજનો ઇતિહાસ છે, ફાટલું કપડું પહેરીને જાય અપશુકન કહેવાય. અંગ્રેજોનું ષડયંત્ર છે હિન્દુ ધર્મને ખલાસ કરવાનું. આ ગદ્દારોએ દેશને ઓછું નહીં કર્યું, દેશ માટે હિન્દુ સંસ્કૃતિને ખલાસ કરવાનું હોમી છાતીએ થવાય એમ નથી, એટલે ષડયંત્ર કર્યું બધું. ફાટલો પેન્ટો ગાળ્યો. બર્થડે શબ્દ એમનો છે, આપણો નહીં. મમ્મી શબ્દ એમનો છે. અને મમ્મી શબ્દ આવ્યો ને તારના છોરા જુદા રોધી ખાતા થયા. બાકી ગઈડિયા બેઠા તે પૂછી જુઓ, આપણો શબ્દ માં છે. શું છે? માં. હા, કોઈ કુંવારા છોકરા જુદા થયા? વન સાઈડ થયા કોઈ જુદા થાય કારે? પોપટી આયા પછી પોપટ પોંજરામ પુરાય. આપણે લીલું પીલું પોંજરું ગળાવો, પોંજરામ પોપટ બોલે. હા, રામ લીલું પીલું પોંજરું ગળાવો, આ પોંજરામ પોપટ બોલે. હા, તમે તાલી તો મારો યાર. જો તાલી મારવાથી હો જાતની બીમારી જાય, તમે ડોક્ટરને પૂછી જોજો. તાલી મારવાથી હો જાતની બીમારી મટે, પણ તાલી એવી મારો, તમે તો ઓમ મારો છો, લાઇટ બિલ આવે છે તારે, કોને દેવતા ખોરવાની છે? તું વગાડ યાર.
રામ લીલું પીળું, રામ લીલું પીળું પોંજરું ગળાવો, પોંજરામ પોપટ બોલે.
હા, ખૂબ હોભરવા જેવો પ્રશ્ન છે. એ પોપટી કહે પોપટને, તમે સાંભળો પોપટલાલ, તમારી ડોશી ડોહો ભેગું મને નહીં ફાવે. તમે મકાન રાખો હાલોલ કે બરોડાની બહારની મઈ. મારે ડ્રેસ પહેરવા જોઈશે, પહેરવા જોઈશે ટી શર્ટ ને ફાટેલું પેન્ટ. કોલેજ કરતી છોરીઓ પહેરે. તમારી ડોશી ડોહો ભેગું નહીં ફાવે. પોપટ કે સારું એવું થઈ જશે, કાલથી ચિંતા ના કરીશ. આપણે જુદો રેવા થઈ જઈએ લાલ સનેડો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો, સનેડો સનેડો લાલ લાલ સનેડો.
સનેડો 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 લાલ સનેડો. એ નવ નવ મહિના તને ઉંચકીને ફરીને તને ખૂબ લડાયો લાડ. દરેક છોકરા સાંભળે, 2 કિલોનો પથ્થર પેટે બાંધીને ખાલી 24 કલાક ફરજો, ખબર પડે પથ્થરનું વજન કેટલું થાય. ખાલી 24 કલાક. તને 9 મહિના ઉંચકીને ફરી છે તારી માં. લોહીને માંસ નીચવી દૂધ પીવડાવતી, ખૂબ સાચવતી ખાટલાની મોય. ઉપકાર તમે ભૂલી ગયા લાલ સનેડો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો.
હમજી હમજી હો ભરજો લાલ સનેડો.
સમજીને હો પડતો લાલ સનેડો.
હમજી હકાઈ તો હમજો લાલ સનેડો.
સમજી હકાઈ તો હમજો લાલ સનેડો.
બહુ લાંબુ કહું તો ટાઈમ ઓછો છે. મારી લાખ લાખ વાર વિનંતી સૌ દીવાન દીકરાઓને, બહેનો તમે સાંભળજો. ઉમરાવાળી રાજી થાય ને, ઉમરાવાળી તો ડુંગરાવાળી રાજી થાય. બરાબર? હું ભરજો, હેણતા જો છો રણુજા, મેં જોયા છે તમને બધો.